અપાચે બસો કાર્બોરેટર વાળું બે હજાર સત્તર નું મોડેલ ખાલી પાંત્રીસ હજાર રૂપિયા બોસ. નવું એક લાખ ને એસી હજાર રૂપિયાનું થાય છે મારા કલેજા. લોવેસ્ટ બજેટમાં જો કોઈ સ્પોર્ટ્સ બાઇકના સપના સાકાર કરે ને મિત્રો, એ જનતા ઓટો ઉના છે તમારો ભાઈ મિત્રો. એક લાખ સિત્તેર હજારની ગાડી પાંત્રીસ હજાર રૂપિયા એટલે મફત કહેવાય હો મિત્રો, કઈ ઘટે નહીં. આજ વખતે તમારા માટે આવી ગઈ છે બે હજાર સત્તરનું મોડલ અપાચે બસો સીસી, કલર બી જોરદાર છે, સિલ્વર કલર મિત્રો. વિથ ગાડીની તમને વાત કરું મિત્રો તો ડબલ ડિસ્ક બ્રેક છે, એબીએસ ચેનલ વાળી મિત્રો. કસ્ટમરે એક્સ્ટ્રામાં સ્પોર્ટ્સ ગ્રીપના ટાયર નાખેલા છે મિત્રો, જેથી કરીને તમને રાઇડિંગનો શોખ હોય ને ગ્રીપ જોરદાર મળશે મિત્રો. ડિજિટલ મીટર છે, સેલ્ફ સ્ટાર્ટ કાર્બોરેટર વાળી મિત્રો, જે અત્યારે ફૂલ ડિમાન્ડમાં રહી છે. ઇન્જેક્શન કોઈને ગમતું નથી મિત્રો. જોરદાર ગાડી છે મિત્રો. અને રેસિંગનો જેને શોખ હોય ને મિત્રો, તો એમાં ટીવીએસ અપાચીની હારે કોઈ એકેય ગાડી આવે જ નહીં મિત્રો. જોરદાર કન્ડિશનની ગાડી છે મિત્રો. આગળ ડીએલઆર હેડલાઇટમાં આવે જોરદાર મિત્રો. સ્ક્રેચ લેસ કન્ડિશનની ગાડી છે મિત્રો. નવી એક લાખ એસી હજાર રૂપિયા તમારે ખર્ચ કરવાનો છે માત્ર ને માત્ર પાંત્રીસ હજાર રૂપિયા. એમાં પણ ઓલ ઓવર ગુજરાતમાં લોન કરાવી દઈશ મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે. વધુ ડિટેલ્સ માટે યુટ્યુબમાં જાની મારા કલેજા.